Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે રક્તજન્ય ચેપ સામે રક્ષણ આપવાનું વચન આપ્યું.
વિશ્વ હિપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર, એક અગ્રણી બિન લાભકારી સંસ્થા, આ પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદીલી દ્વારા હિપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રણી પગલું જાહેર કરે છે. આ તરફ બ્લડ બેન્કે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ સંકલિત કર્યું છે, જે બધા માટે સુરક્ષિત રક્તની પહોંચ સુનિશ્ચિત કરે છે. ભારતમાં વાયરલ હેપેટાઇટિસને જાહેર આરોગ્યની ચિંતા તરીકે વધુને વધુ ઓળખવામાં આવી રહી છે. World health organisation 2024 global hepatitis report અનુસાર ભારત હેપેટાઇટિસ બી અને સી ચેપ માટે વૈશ્વિક સ્તરે બીજા ક્રમે છે અને 2022માં 35 મિલિયન કેસ નોંધાયા છે. સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા એ વાયરસ હેપેટાઇટિસ એચબીવી અને એચસીવીને રોકવા માટે સૌથી મહત્વપૂર્ણ પગલાં પૈકી એક છે. તાકીદને ઓળખીને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે ગુજરાતમાં સલામત રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ત્રિપાંખીય અભિગમ શરૂ કર્યો છે. NAT PCR technology viral infection જેમ કે એચઆઈવી, હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સીને પ્રારંભિક તબક્કામાં શોધીને રક્ત તપાસમાં ક્રાંતિ લાવે છે, જે ચોકસાઈ અને વિશ્વસનીયતામાં પરંપરાગત પદ્ધતિઓને પાછળ છોડી દે છે. સેન્ટ્રલાઇઝ્ડ એનએટી ટેસ્ટિંગનું મોડલ સ્થાપિત કરીને સર્વોદય બ્લડ સેન્ટરનો હેતુ સમગ્ર ગુજરાતમાં વધુ વ્યક્તિઓ સુધી સુરક્ષિત રક્તની પહોંચનો વિસ્તાર કરવાનો છે. આ નવીન અભિગમ હબ એન્ડ સ્પોક મોડલ પર કાર્ય કરે છે, પરીક્ષણ સંસાધનોને એકીકૃત કરે છે અને એનએટી પરીક્ષણ કરાયેલ રક્ત અને ઉચ્ચ ગુણવત્તાવાળા રક્ત ઘટકોની રાજ્યભરની નાની બ્લડ બેન્કો સુધી પહોંચને બાહેંધરી આપે છે. Doctor Rajesh Gopal, Gujarat state AIDS control સોસાયટીના અધિક પ્રોજેક્ટ ડાયરેક્ટરે જણાવ્યું કે જ્યારે પણ આપણે વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણી કરીએ છીએ, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર NAT PCR ટેકનોલોજીના દ્વારા રક્તજન્ય ચેપ જેવા કે હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સીની બીમારીના મૃત્યુદરને ઘટાડવામાં મહત્વપૂર્ણ રહેશે. સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પરેશ વસાવાએ જણાવ્યું કે અમારી સૌથી વધુ પ્રાથમિકતા અમારા દર્દીઓની સલામતી અને સુખાકારી છે. એનએટી અપનાવીને અમે સુનિશ્ચિત કરીએ છીએ કે અમે જે રક્ત પ્રદાન કરીએ છીએ તે રક્ત સૌથી ઉચ્ચ સુરક્ષા ધોરણનું છે. અમારી દેશની બહુમતી રક્તદાતા એકવાર સ્વૈચ્છિક દાતા છે, કારણ કે રક્ત સલામતી માટે આવશ્યક છે અને પુનરાવર્તન રક્તદાનની સંકલ્પના નહિવત છે. એનએટી પીસીઆર એક ખૂબ જ સંવેદનશીલ ટેકનોલોજી છે, જે HIV, hepatitis C, hepatitis B ચેપને પ્રારંભિક તબક્કામાં શોધે છે.
તે ઓકલ્ટ હેપેટાઇટિસ બી ચેપ પણ શોધે છે. આ પહેલ વર્લ્ડ હેપેટાઇટિસ ડેના સિદ્ધાંત સાથે સંપૂર્ણપણે સંતુલિત થાય છે, જે સલામત રક્ત અને તેને હાંસલ કરવામાં દાતાઓની ભૂમિકા પર ભાર મૂકે છે. એનએટી પરીક્ષણની રજૂઆત એ રક્ત સુરક્ષા પ્રોટોકોલને વધારવા અને આંતરરાષ્ટ્રીય ધોરણો સાથે સંરેખિત કરવાના સતત પ્રયાસોનો એક ભાગ છે. પેટ્રોન, ડોક્ટર્સ અને દર્દીઓની સલામતીને સમજતા હોસ્પિટલોના મેનેજમેન્ટના અતૂટ સમર્થન વિના આ પહેલ શક્ય ન બની હોત, ડોક્ટર વ્યાસાએ ઉમેર્યું હતું. કેન્દ્રીય એનએટી પરીક્ષણનું મોડેલ સ્થાપિત કરીને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર ગુજરાતમાં વધુ દર્દીઓ સુધી સુરક્ષિત રક્ત પહોંચાડવાનો ઉદ્દેશ ધરાવે છે. આ નવીન દ્રષ્ટિકોણ હબ એન્ડ સ્પોક મોડેલ પર કાર્ય કરે છે, સ્ક્રીનિંગ પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરે છે અને બિનવેડિયાત ટ્રાન્સફ્યુઝન પ્રસારિત ચેપની ઝડપી શોધને સુનિશ્ચિત કરે છે. પરીક્ષણ સંસાધનો અને નિષ્ણાતતા કેન્દ્રિત કરીને કેન્દ્રીય એનએટી પરીક્ષણ રક્ત અને રક્ત ઘટકોનું ઉચ્ચતમ ગુણવત્તાનો પ્રવેશ સુનિશ્ચિત કરે છે. વર્લ્ડ હિપેટાઇટિસ ડેના આ વિશેષ પ્રસંગે અમે સૌને "Love your liver to live longer" નો સંદેશ આપ્યો હોય તેમ જણાવ્યું હતું.
Doctor Paresh Vyasa, medical director, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર. આજના હેપેટાઇટિસ ડે નિમિત્તે ખાસ એક અવેરનેસ ક્રિએટ કરવાનો આ અમારો પ્રયત્ન છે કે પેશન્ટની સેફટી માટે સૌથી સેફ બ્લડ બધા પેશન્ટને મળી રહે અને જે HIV, hepatitis B, hepatitis C ત્રણેય વાયરસના ટેસ્ટ નેટ ટેસ્ટિંગ એટલે કે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગની મેથડથી કરવામાં આવે તો આપણે 99.9% જેટલું આપણે સેફ બ્લડ દરેક પેશન્ટને આપી શકીએ અને જે વિન્ડો પીરિયડ આપણે ઘટાડી શકીએ. અહીંયા આગળ આપણે ડાયરેક્ટ ડીએનએ અને આરએનએ જે વાયરસના છે એ જ ડિટેક્ટ કરીએ છીએ, જેથી કરીને પ્રી સિરો કન્વર્ઝન પીરિયડ છે એ આપણે ઘટાડી શકીએ છીએ અને એ સેફ બ્લડ આપણે દરેક પેશન્ટને આપી શકીએ. આ એક એના માટેનું એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે, કારણ કે એ જો કોઈ પેશન્ટને એ હિપેટાઇટિસ કે એચઆઈવી વાયરસની ઇન્ફેક્શન ટ્રાન્સફ્યુઝન થકી જો એ સ્પ્રેડ થયું તો એને ટ્રાન્સપ્લાન્ટ કરાયું હોય કે બાયપાસ સર્જરી કરાવી હોય કે કેન્સરની મોટી ટ્રીટમેન્ટ કરી હોય, એ બધું જ એ વ્યર્થ જાય અને એક વધારાની ઇન્ફેક્શન લઈને એ આપણે ઘરે જાય. એટલે એના કરતાં આટલી જ્યારે કોસ્ટલી બધી ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની અંદર એક નજીવી રકમ ઉમેરીને શા માટે આપણે સેફ બ્લડ આપણે ના સ્વીકારવું અને શા માટે આપણે પેશન્ટને એ ચોઇસ આપણે ના આપવી કે ભાઈ, હવે આ એક અવેલેબલ છે તો શું કામ આપણે એ સેફ બ્લડ આપણે ના લેવું? એ આપણે એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે.